ગત રોજ વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી માવઠું પડ્યું હતું ઘણી જગ્યાએ વરસાદની સાથે સાથે કરા પડ્યા હતા જેના પગલે ઉનાળો પાકને પારાવાર નુકસાન થયું છે હાલ ખેતરમાં ઉપેલા બાગાયતી પાક સહિતના દર મગમે પણ નુકસાન થયું છે જેથી આગનું નુકસાની સર્વે કરાવીને વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે

જ્યારે આંબા પર મોટી સંખ્યામાં કેરી લાગી છે વાવાઝોડાને કારણે કેરીઓ આંબા પરથી ખરી પડી છે જે તાત્કાલિક સરકારી વળતર આપવું જોઈએ જયેશ પટેલ ખેડૂત આગેવાન સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈ રાતે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતા દૂર બન્યા છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સ્વવિશેષ ઉનાળું ડાંગરની ખેતી છે અને ડાંગરની કાપણીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળું તલ અને મગ પણ સવિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવી હોય છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહાર છે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે ફતક તમે જુઓ તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એના કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જેવો તો ડાંગરના પાકને વિશેષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય જે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે એને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વળતર મળશે